10મી વાઇબ્રન્ટ ગ્લોબલ સમિટનું આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે ઉદ્ઘાટન થશે. મહાત્મા મંદિરમાં ગ્લોબલ સીઈઓ, બિઝનેસ પ્રતિનિધિ મંડળ, અનેક વીઆઈપી મહાનુભાવો સહિત 25,000થી વધુ ડેલિગેટ્સ ઉપસ્થિત રહેશે. આ સમિટમાં વિક્રમ સર્જક 34 દેશો કન્ટ્રી પાર્ટનર બન્યા છે અને 16 સંસ્થાઓ ભાગીદાર તરીકે જોડાય છે. 9:45 વાગ્યે PM Modi વાઇબ્રન્ટ સમિટનું ઉદ્ઘાટન કરશે. લગભગ 3 કલાક સુધી ચાલનારા આ ઉદ્ઘાટન સત્રમાં દિલ્હી, મુંબઈ સ્થિત વિવિધ દેશોની એમ્બસીઝના 73 જેટલા એમ્બેસેડર્સ, હાઈ કમિશનર્સ, વિવિધ દેશોના 25 જેટલા મંત્રીઓ અને ગવર્નર્સ, દેશ વિદેશની ટોચની 500 જેટલી કંપનીઓના પ્રમોટર્સ, સીઈઓ સહિતના મહાનુભાવો હાજર રહેશે. ઉદ્ઘાટન સત્ર બાદ મહાત્મા મંદિર પરિસરમાં જ વીવીઆઈપી લોન્જમાં મહાનુભાવો ભોજન લેશે. સમિટને બંદોબસ્ત 6 ઝોનમાં વહેંચી દેવામાં આવ્યો છે, જેમાં મહાત્મા મંદિર, exhibition centre, GIFT City, Raj Bhavan road બંદોબસ્તમાં છે. 7,000થી વધુ જવાનો સુરક્ષા વ્યવસ્થામાં ખડે પગે છે. તો સમિટના સ્થળ ઉપર લોકો અને વાહનોની અવરજવર સરળ બનાવવા માટે નવો ગેટ પણ ઉમેરવામાં આવ્યો છે.
10મી વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનું આજથી ઉદ્ઘાટન થશે, આજથી શરૂઆત થશે, જેની થીમ છે ગેટવે ટુ the future. આ મુખ્ય સ્ટેજ છે કે જ્યાંથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 10મી Vibrant Gujarat Summit અને અમૃતકાળની પહેલી વાઇબ્રન્ટ ગુજરાત સમિટનું ઉદ્ઘાટન કરશે, અહીંથી ખુલ્લું મૂકશે. આપને મંચ બતાવવાનો પ્રયાસ કરીશું. અહીંયા આજે દેશ વિદેશના જે મહાનુભાવો, રાષ્ટ્રના વડાઓ, અલગ અલગ દેશના પ્રતિનિધિઓ, ડેપ્યુટી પ્રાઇમ મિનિસ્ટર, મંત્રી અને વિવિધ ગ્લોબલ કંપનીઓના વડા તેમજ સીઈઓ જે હાજર રહેવાના છે તે અહીંયા કરવાના છે. આપ દ્રશ્યની અંદર જુઓ છો, આ મંચ તૈયાર છે અને લોકો માટે જે અહીંયા મહાનુભાવો આવવાના છે તેમના વ્યવસ્થા કરવામાં આવી છે તે આપને બતાવી રહ્યા છીએ. અલગ અલગ મંત્રીઓ, અલગ અલગ દેશના વડાઓ જે અહીંયા પહોંચવાના છે તેમના માટે જે સિટિંગ અરેન્જમેન્ટ છે તે આ પ્રમાણેનું રાખવામાં આવ્યું છે. જે ગુજરાત સરકારના અધિકારીઓ છે એ પણ અહીંયા પહોંચી રહ્યા છે. આપને દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ કે 9 વાઇબ્રન્ટ સમિટ બાદ આ દેશની, ગુજરાતની 10મી વાઇબ્રન્ટ સમિટ યોજાવા જઈ રહી છે અને તેની હવે ગણતરીના કલાકો જ બાકી છે.
We request everyone, those who do not have their duties, kindly leave the main convention hall, and for all the government officials who have been allotted specific duties in the main convention hall, take up your positions and kindly stand in that area.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અહીંયા vibrant સમિટનું ઉદ્ઘાટન કરશે અને ત્યારબાદ આજના દિવસે અલગ અલગ દેશ દ્વારા કન્ટ્રી seminar યોજવામાં આવ્યા છે. આ Gujarat સરકારના જે અગ્રણી અધિકારીઓ તમામ છે કે જેના ઉપર આ વાઇબ્રન્ટ સમિટની તૈયારીઓની જવાબદારી છે તે પૈકીના આ અધિકારીઓ અને અહીંયા આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું.
Thank you.
હૈદર સાહેબ છે, તેમની સાથે વાત કરીશું. રાહુલ ગુપ્તા સર છે, તેમની સાથે પણ વાત કરીશું. ગુપ્તા સર, હવે ગણતરીની મિનિટો જ બાકી છે. 10મી વાઇબ્રન્ટ ગુજરાત આજથી શરૂ થશે, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી શરૂ કરાવશે.
બિલકુલ, આપે કીધું એમ આ વખતે આપણે વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનું 10મું અંક યોજવા જઈ રહ્યા છે અને અમૃતકાલમાં યોજાવા જઈ રહ્યું આ પ્રથમ વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ છે અને થોડીક ક્ષણો પછી માનનીય વડાપ્રધાનશ્રી દ્વારા આ વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનું ઉદ્ઘાટન કરવામાં આવશે.
સાહેબ, એક ખાસ આકર્ષણ આજના દિવસનું, આમ તો આખી વાઇબ્રન્ટ સમિટ જ આકર્ષણ છે, પણ આજે જે કન્ટ્રી સેમિનાર યોજાશે એમાં યુક્રેન પણ કન્ટ્રી સેમિનાર યોજાવાનું છે અને એના પુનઃનિર્માણ માટે એ અપીલ કરવાનું છે. કેટલું મહત્વનું ગુજરાત માટે, ભારત માટે?
અને આપણે ઘણા બધા દેશો આપણા પાર્ટનર કન્ટ્રી તરીકે આ વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટમાં જોડાયા છે અને દરેક પાર્ટનર કન્ટ્રી વ્યવસ્થાના ભાગરૂપે પોતપોતાના કન્ટ્રી સેમિનાર યોજતું હોય છે. એ જ પ્રકારે યુક્રેન પણ આપણું પાર્ટનર કન્ટ્રી છે અને પાર્ટનર કન્ટ્રી તરીકે પોતાનું કન્ટ્રી સેમિનાર યોજવા જઈ રહ્યું છે.
સર, છેલ્લો સવાલ, ધોલેરા માટે પણ આજે એક મહત્વનો સેમિનાર યોજાશે. ધોલેરા જે આપણો ગુજરાતનો ડ્રીમ પ્રોજેક્ટ પણ છે.
બિલકુલ, ધોલેરા એ ખૂબ જ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ છે. ફ્યુચરિસ્ટિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું એક ખૂબ જ મોટું અને ઇમ્પોર્ટન્ટ પ્રોજેક્ટ છે, તો એના ઉપર પણ આજે આપણે એક સેમિનાર યોજવા જઈ રહ્યા છે, જેમાં ધોલેરામાં જે ઉપલબ્ધ તકો છે, જે આપણે ત્યાં વિકાસ કર્યો છે, એ બાબતે આપણે ઇન્વેસ્ટર્સ સમક્ષ પ્રેઝન્ટેશન કર્યું.